શિક્ષણ સમિતિની દાંડે બજાર સ્થિત મુખ્ય ઓફિસ ખાતે સંઘના નેઝા હેઠળ હડતાલના મંડાણ કરવામાં આવ્યા હતા સંઘના પ્રમુખના નિલેશ જણાવ્યા મુજબ ઓગણીસો બાણુંમાં પાંચસો સિત્તેર કર્મચારીઓ હતા જેઓને કાયમી કરવામાં આવી નથી તેમણે કહ્યું હતું કે પાંચસો સિત્તેર કર્મચારીઓને હાલ કોર્ટમાં કેસ ચાલુ છતાં પણ સમિતિએ ચોથા વર્ગના ચાર કર્મચારીઓ કે જેઓ પટ્ટાવાળા હતા તેઓને ડ્રાઈવર તરીકે ત્રીજા વર્ગમાં બઢતી આપી કાયમી કરી દીધા છે એમાં પણ એક કર્મચારી નિવૃત્ત થતા તેને પેન્શન મળવાનું ચાલુ થયું છે કોર્ટમાં કેસ ચાલુ હોવા છતાં ચાર કર્મચારીઓ કઈ રીતે કાયમી કરાયા તે મુદ્દે તેમણે આરટીએમાં જવાબ માંગ્યો છે આ મુદ્દે જે કોઈ જવાબદાર હશે તે સામે તેમણે કાયદાકીય કાર્યવાહી કરવા ચીમકી આપી છે હાલમાં ત્રે એકસો કામ કરે છે જે બધા ચાર પાંચ વર્ષમાં નિવૃત્ત થઈ જશે બધા ચાર પાંચ વર્ષમાં નિવૃત્ત થઈ જશે અગાઉ જે સમાધાનની ફોર્મ્યુલા નક્કી થઈ હતી તે મુજબ સંઘ કાયમી રહે પગાર અને પેન્શન ઉપરાંત ચાલુ નોકરીએ જે કર્મચારીઓ અવસાન પામ્યા છે તેને આપવાપાત્ર લાભો આપવા માંગ કરી રહ્યો છે આ વખતે કોઈપણ પ્રકારનું લોલીપોપ લેવામાં નહીં આવે માંગ તો અમારી જે પુરાણી માંગ છે એ પ્રમાણે કે તેત્રીસ વર્ષથી જે કાયમી નથી કરતા એટલે કાયમી કરે બીજું એક આજે નવું વધારાનું એવું છે કે પાંચસો સિત્તેર કર્મચારીઓ જયારે કેસ હાઈકોર્ટમાં ચાલુ હોય એ કર્મચારીના નામ છે એવા ચાર કર્મચારી ચોથા અમારી સાથેના એમને કાયમી કરવામાં આવ્યા ત્યારબાદ એ લોકોને ત્રીજા વર્ગમાં ડ્રાઈવર તરીકે ભરતી આપી એમાંના એક કર્મચારી રિટાયર થઈ ગયા એને પેન્શન આપે છે તો અમારી માંગણી એવું જ છે કે ભાઈ એ લોકોને જે રીતે કાયમ કર્યા એ લોકોને જે રીતે પેન્શન આપ્યું એવી રીતે અમને પણ પેન્શન અને અમને પણ કાયમી કરે આરટીઆઈ માંગણી કરી છે એ માં જે કોઈ કસૂરાર હશે અને અમને કાયમી નહીં કરે તો અમે કાયદેસરની કાર્યવાહી કરવાના છે સાચી વાત છે ત્રીજી વાર બેઠા છે એક વખત અમે લોકોએ પૂર્વ મેયરના મૌખિકના કહેવાથી ઉભા થઈ ગયા જાન્યુઆરીની અઢાર તારીખે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને લેખિતમાં આપ્યું ઊભા થઈ ગયા એને આજે પાંચ મહિના થયા પણ આગળ કોઈ કાર્યવાહી નહીં વધતા અમારે ફરી હડતાલ પર બેસવું પડ્યું અને આ હડતાલ અમારી છેલ્લી હડતાલ હશે કાયમ એનું ઓર્ડર લીધા વગર અમે અહીંયાથી ઊભા ઉભા થવાના નથી બને જ નહીં હવે એ લોલીપોપ શબ્દ જ ભૂલી જતો સાહેબ હવે લોલીપોપ લેવાના નથી કોઈ વસ્તુ એ બને નહીં કોઈ સમાધાન નહીં ઓપરેશન સિંદૂર થકી કે જે હુમલો થયેલો એમાં જે શહીદ થયા એમને અમારે શ્રદ્ધાંજલિ છે એના બાદ જે સેનાએ જવાબ આપ્યો છે એને અમારે સૈનિકને સલામ છે અને એ જ કહેવા માગે છે કે ભાઈ તમે જો સિંધુની વાત કરતા હો તો અમારી જે મહિલાઓ છે પચાસ ટકાની ઉપર તો એમના સિંધુનું શું નિલેશ રાજ ચોથાવાડ સંઘ પ્રમુખ